રામ રામ ડાયરાને, કેમ છો બધા? મોજમાં હશો ને મોજમાં જ રહેજો. હું છું સંજય, તમારું સ્વાગત છે આજના નવા વ્લોગમાં. તો કેમ છો બધા, મોજમાં ને? તો મિત્રો, ઊભા રહ્યો, ઊભા થઈ ગઈ એટલે બેસી ગઈ. તો હાઈતમ આવે છે આપણી સાતમ આઠમ, કૃષ્ણ janmashtami, અને આપણે તૈયારીઓમાં લાગ્યા હઈ. આ જો આ પૂડીયું, આ હે ની આપણી બનાવેલ હે આ પૂડી. હા, ટ્રાય મારતા હતા આવડે કે નહીં. તો અટાણે પૂરી ઉતરવાનું હાલે છે. હજી લોટ ઘણો બાકી, તે ઈ હવે ઓલી ખાખરા પૂરી કે ને ઈ કરવાની છે. ઓલી પૂરીનો તો ઘણો થઈ ગયો આગો. તો મિત્રો, હજી તા મુંથાર કરવાનો બાકી છે, ઈ હજી થાહે. મિત્રો, આ પૂરી છે ને માખ્યું એ કવરાવ્યા એકતા. આ પૂરી આપણી છે, આ બધી માએ બનાવેલ છે. વાહ સુધી આ બાપુ ને બધા હવે તરવાની તૈયારીમાં છે. આ લોટ હજી બાકી છે. બાકી ભેહું આપણે ઘણી ઓછી થઈ ગઈ, કામ નથી થતું કયો. ના, એટલે અમારથી નહીં, મારા બાપુથી ને એનથી નથી થતું, અમારથી જ થાય છે હજી કામ. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં તમને જણાવી દઈએ કે કંઈક ચેલેન્જ વિડીયો તમારે જોતા હોય તો કમેન્ટ કરી દેજો. ચેલેન્જ મારથી થાય એવી, પછી ગમે એવી ના દેતા. મારથી એમ વીડિયો ને બધું બને એવું કંઈક કહેજો. તો હલો, હવે આખો વીડિયો જોઈ આવો. ચેલેન્જને કમેન્ટ કરી દેજો મારથી થાય એવી. તો મિત્રો, આ છે આપણા માલદે કાકાને અટાણે ચાહણીનું કામ હાલે છે. મંથર હાટું ચાહણી બનાવે છે. તો મિત્રો, આ ચાહણી બનીને તૈયાર થઈ ગઈ ને હવે ભેરું કરે છે, લોટમાં નાખેલ લોટ હેકલો તો એમાં. તો મિત્રો, આજ થઈ ગઈ છે આઠમ, કૃષ્ણ janmashtami. તો મિત્રો, આજ તો આપણે આમ બે દી થઈ ગયા, કેમ કે રાંધણ છઠના દિવસે આપણે વીડિયો બનાવ્યો હતો છેલ્લો, પાછો આજ, કેમ કે આ જો આ વાતાવરણ આવું છે. અને પાછી કાલ વિઝિટોમાં એટલો હતો, હાઈતમ હતી પણ વિઝિટ એટલી હતી કે વીડિયો ક્યાંય બનાવવાનો વેરો જ નહીં આવ્યો, વિઝિટનો નહીં. બહુ મોટી વિઝિટ હતી અને મારે જ કરવાની હતી, સાહેબ ખાલી ભેગા આવ્યા હતા એટલે. અને અટાણે જઈએ આપણે મોટર હમી કરવા, પાણી આવતું નથી, મોટર ઉપડતી નથી. તો હલો ત્યાં જઈ. મિત્રો, આપણે સાતમ આઠમ વહી રહી, ટાઈમને જતા વાર ના લાગે, માણસ એમ કહે બધા, હું એ કહું હું માતા સાતમ આઠમ વહી રહી. અને હવે અટાણે આ બ્લોગ અહીંયા પૂરો કરવાનો ટાણો આવી ગયો, કેમ કે હરખો વ્લોગ બન્યો નથી, તમને મજા ના આવે, પણ તમે કંઈક ચેલેન્જ જો આપણે બનાવી હગી એવી તો હમ બનાવ્યું, તમને મજા આવી, હું કંઈક કર્યું. તો આજનો બ્લોગ અહીંયા રાખી, નવા બ્લોગમાં મળ્યું. અહીંયા સુધી જોયો તો ધન્યવાદ. લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કમેન્ટ કરી દેજો. આવજો, બાય બાય, તાતા, સી you, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. મળી એક નવા બ્લોગમાં. આવજો.